આ સંધાણ બ્રીડ કહેવાય.
સંદર બ્રીડ છે એમ?
હા, વેલો આ પાકિસ્તાનનો થરનો જૂનો.
ક્યાંનો છે વેલો આ? થરનો જૂનો એમ?
1971માં જ્યારે અમારા વડીલ આયા ત્યારે.
મિત્રો, આ એક ઊંટ આપણને પાકિસ્તાનની બ્રીડ છે, સંધણ નામ.
આ સંધાણ બ્રીડ કહેવાય.
સંદર બ્રીડ છે એમ?
હા, વેલો આ પાકિસ્તાનનો થરનો.
ક્યાંનો છે વેલો આ
દૂધમાં ઘણો ફરક છે.
ઊંટ?
બીજી દૂધમાં 2.5 3 હતા, આમાં 5 થી 6 લીટર કામ આપણો કાઢેલું છે. ત્રણ.
વાગી ગયા છે 12 અને ચાય પીવાની ઈચ્છા થઈ ગઈ છે મિત્રો. તાજા. શું નામ છે તમારું?
મુસાભાઈ.
મુસાભાઈ, ગામ કયું તમારું?
વેન.
કયું?
વેન.
આ શું છે ભાઈ?
ડામણ.
ડામણ છે એમ? આનાથી શું થાય?
અને આ પગ બધાય.
ઊંટના દૂધની અત્યારે ચાય આપણી પાક, ભરપૂર પ્રોટીન વાળું મિલ્ક.
હા, જો પગ કેમ મારે છે? જો.
રામ રામ, જય માતાજી, good morning, welcome to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? વાગી ગયા છે મિત્રો 6:45 અને આપણે નીકળી ગયા છીએ છારીઢંઢ જવા માટે, કારણ કે આજે છારીઢંઢની અંદર 1200થી 1300 camel છે અને આજે આપણે રણની અંદર જાવી છીએ અને રણનો ફૂલે ફૂલ મોજ આપણે રણની જ લેવાની છે. તો આપણે નીકળી ગયા છીએ અને માનકુવાથી નખત્રાણા જાવી છીએ. નખત્રાણાથી છારીઢંઢ જવાનું છે. આજે છારીઢંઢ જાશું, છારીઢંઢમાં પણ ફૂલ મોજ કરશું મિત્રો. અને ખાસ વાત એ એક કે કચ્છની અંદર ઠંડીની શરૂઆત થઈ ગઈ છે હો. ગાડીમાંથી રિટર્ન મારવું પડ્યું કારણ કે ઠંડી છે ફૂલ. તો ચાલો મિત્રો, આજનો અમારા લોગની અંદર બન્યા રહીજો. આજનો લોગ શેર કરજો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, મળીએ છારીઢંઢ જઈને.
नमस्कार दोस्तों, जय माता दी। ये हमारी गैंग निकल चुकी है वैक्सीनेशन करने के लिए बन्नी के अंदर। तो दोस्तों आप देख सकते हैं पलटन निकल चुकी है मिशन के ऊपर।
निकल गई है।
मेजर है मिस्टर चंद्रराज भाई खाचर, लेफ्टिनेंट कर्नल है तुलसी भाई, लांस नायक है चावड़ा साहब और बाकी सब सोल्जर है। नई भर्ती है, अग्निवीर है सभी और सीख रहे हैं अभी। और ये देख सकते हैं ये स्टार्ट में उलझे हुए हैं।
अभी बड़े बड़े लोग है ना, छोटे जाने के लिए जा रहे हैं छोटे रण के अंदर।
हाँ, रण के अंदर।
हाँ।
आज आपको सैर करवाएंगे बन्नी डेजर्ट की, जो स्मॉल रण है उसकी, और दिखाएंगे आपको कच्छ की जो नेटिव ब्रीड है ऊँट की, उसकी सैर करवाएंगे और बन्नी के नज़ारे दिखाएंगे आपको।
મિત્રો, જુઓ, અમારા તુલસીભાઈને ટાઢ લાગી રહી છે ફૂલ, અને જુઓ કેવા મસ્ત રીતે છાલ ઓઢીને બેઠા છે. અને અમારા મિલકતભાઈ પ્રિતેશને ઠંડી લાગતી નથી હો. આ અમારા ચાવડાભાઈને પણ ઠંડી નથી લાગતી. પ્રિતેશભાઈ, તુલસીભાઈ, કેવી મોજ કરશું આજે બન્ની રણમાં?
ઊંટો દોડે દોડાવાનું.
ઊંટું પડે દોડવાનું. અને જોજો, હમણાં પાછો વળતા રિટર્ન આવશું કે અમારી હાલત કેવી થઈ જશે. આ બ્લેક કલર ના રહ્યા ને એકદમ પૂરા પૂરા થવાના છે. આજે આપણે વ્હાઈટ થવા જ આવી, વ્હાઈટ થશું ને? નારાયણભાઈ અત્યારે ગાડીમાં ઉપર ઉપર રહીને જોવે છે. નારાયણભાઈ, બતાવીએ કઈ ઊંટ ક્યાં છે? હા, આમ તો ખાલી ખાલી ઊંટ બતાડી દઉં તો બધાને મોઢામાં કેટલો હરખ થઈ ગયો હો. હે નારાયણભાઈ, કેટલા કીધા?
તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ બન્ની ડેઝર્ટની અંદર, કે બન્ની રણ પણ કહેવામાં આવે છે, નાનું રણ પણ કહેવામાં આવે છે અને ડેઝર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, બહુ સરસ મજાનો નજારો છે, બહુ સરસ મજાનો વ્યૂ પણ છે. તો આપણે બસ ટૂંક સમયની અંદર પહોંચી ગયા આપણા લોકેશન ઉપર. આ લોકેશન એવું છે મિત્રો કે દેશ વિદેશના પક્ષીઓ પણ ટૂર કરવા માટે અહીંયા આવે છે. તો મિત્રો, બહુ સરસ મજાની એક ઝીલ છે. આ તળાવની અંદર બધા દેશ વિદેશના બધા પક્ષીઓ સવારના સમયમાં આવે છે અને મિત્રો બધા જોવા માટે આવે છે. અને આ જુઓ, અત્યારે ઊંટ પણ આવી ગયા છે પાણી પીવા માટે. તો ચલો મિત્રો, મળીએ, ઊંટ પાણી પીને બહાર આવે ત્યાર પછી આપણે જોવી કેટલા ઊંટ છે.
તો અમે મિત્રો પહોંચી ગયા છીએ બન્ની ડેઝર્ટમાં અને આ જો અમારા બધા આખી ટીમ મેમ્બર બધી અત્યારે ફોટોગ્રાફી અત્યારે ચાલુ છે. અમારા રાજવીરસિંહ ને અમારા ભાઈ નારાયણભાઈ ને અમારા ભાઈ ગોવિંદભાઈ ને જો મિત્ર, કેટલા મસ્ત રીતે બધા camel અત્યારે પાણી પીવા માટે આવ્યા છે. અને અમે છીએ એક સરસ મજાની એક ઝીલ છે, તળાવ, તળાવના કાંઠા ઉપર છીએ અત્યારે અમે, બન્ની ડેઝર્ટ.
તો અમે મિત્રો અત્યારે હતા છારી ઢંઢમાં અને આ જો કેટલો મસ્ત મજાનો વ્યૂ નજારો છે. આ છે અમારી ગાડી અને આ અમારા ટીમના કેપ્ટન. કેપ્ટન મોજમાં?
હા, મોજમાં આનંદ.
શું કયો છે બાકી બીજું?
શાંતિ શાંતિ.
શાંતિ. કેટલા આજે camel છે આજે?
આજે છે 1400 જેવા છે.
1400 જેટલા છે એમ?
1400, 1450.
મિત્રો અમે આજે પહોંચ્યા છીએ છારી ઢંઢ, જે કચ્છનું સ્વર્ગ પણ કહેવાય અને ડેઝર્ટ પણ છે. તો અમે જે અત્યારે છીએ બન્ની છારી ઢંઢની અંદર અને આજે 1200થી 1300 કેમલની વચાળે અમે વાગી ગયા છે 10. 1200થી 1300 કેમલની વચાળે અમે સવારથી લઈને લગભગ આશરે 3-4 વાગ્યા સુધી રહેવાના છીએ હો. તો આજે બતાવી મિત્ર આજનો અમારો લોગની અંદર. તો આ મિત્રો અત્યારે ઊંટ આવી ગયા છે, પાણીમાંથી બહાર નીકળી ગયા છે અને અમે પહેલાં સરસ મજાની ઊંટના દૂધની ચાય પહેલાં પીવાના છીએ અમે હો. અમે બતાવી તમને. આ મિત્ર છે એક ઊંટડી છે, એના 4 બચ્ચા ધાવે છે, બે આ બાજુ છે અને બે ઓ બાજુ છે. હું તમને બતાવું, આ જો 4 બચ્ચા એક ઊંટડીને ધાવે છે અત્યારે. આ છે આપણા જોડે એક માલધારી કાકા, શું નામ છે તમારું?
સિદ્દીક. સિદ્દીક.
સિદ્દીકભાઈ, કેટલી ઊંટું છે તમારી?
80.
80 ઊંટ છે એમ?
હા.
તો અમને ચાલો દોવાય તો કરીને બતાવો.
હા, એ દોય કરો.
આ કાકા શું બાંધેલું છે? આને શું કહેવાય?
એનું વણું કહેવાય, વણો.
વણો કહેવાય એમ?
હવે.
શેના માટે બાંધો એ?
એનો બચ્ચા ન થાય આગે.
હા હા.
બચ્ચા થાય આગે તો પછી ડેરી ના જડે અમને, પિતાલા ને જડે.
દૂધ અત્યારે શેનામાં ભરાવો છો?
દૂધ હમણે ત્યાં એમાં થાય ગાડી હી છે.
એટલે શેનામાં, ડેરીમાં ભરાવો છો કે પછી?
Dairy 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 dairy.
હા હા.
મામા મામા
આ જો અત્યારે કાકા સરસ મજાની અત્યારે દોવાઈ ચાલુ છે.
મામા
હા, અત્યારે જો ઊંટડીએ પ્રાહો મેકી દીધો છે ને અત્યારે કાકા સરસ મજાની દોવાઈ પણ અત્યારે કરે છે.
મા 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 મા. જો.
આનું દૂધ પણ મિત્ર બહુ ટેસ્ટી હોય છે.
એક બાજુ દોવાય ચાલુ છે ને એક બાજુ એનું બચ્ચું અત્યારે ફીડિંગ પણ કરે છે. જો ભરપૂર પ્રોટીનવાળું મિલ્ક. આપણી જોડે આપણા પરમ મિત્ર પણ છે અશ્વંતસિંહ સોઢા. બાપુ જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય માતાજી. મજા મજા મજા.
મોજમાં? બાપુ કેટલી ઊંટું છે તમારી જોડે આજે?
આપણે 27 ઉઠ્યાવી છે હો.
27 ઊંટ છે એમ?
હા હા, આપણે લગભગ બધી આપણી છે, એમાં થોડીક છે બીજા ભાઈ રબારીની, બાકી આપણી બધી.
આ બધો વાળો આ તમારી જ છે અત્યારે? હા હા. બાપુ આના દૂધનું અત્યારે શું તમે યુઝ કરો છો? ડેરીમાં ભરાવો છો કે પછી શું ભાવતાલ શું આપે?
દૂધમાં ડેરીમાં ભરાવી છે. ભાવ તો હવે આ ઓઠાડી આપે છે, લગભગ 50 ઉપર છે, 50 55 50 ઉપર છે.
50 ઉપર છે એમ?
હા, ના ના, સારું સારું સારું, દૂધ તો સારું.
કેમ આમ સારું છે ઊંટમાં? મિત્રો આ એક ઊંટ આપણને પાકિસ્તાનની બ્રીડ છે, સંધણ નામની બ્રીડ છે. બતાવું જરાક બાપુને જોડેથી થોડોક પરિચય પણ લેવી. આ જોઈ લો બ્રીડ બાકી આખી અલગ છે હો. બાપુ કઈ બ્રીડ છે આ?
આ સંધાણ બ્રીડ કહેવાય.
સંદર બ્રીડ છે એમ?
હા, વેલો આ પાકિસ્તાનનો થરનો જૂનો, 1971માં જ્યારે અમારા વડીલ આયા ત્યારથી લઈ આવ્યા ભેગી એનો ઘર.
ક્યાંનો છે વેલો આ? થરનો જૂનો એમ? 71નું?
હા, 1971નો વેલો જૂનો.
અહા.
આ રહી સામે ઊભી, આવી 5-7 છે.
કેટલી છે આવી?
આ જાય છે એ જૂના આપણા વેલાને છે.
અહા. કેટલા વર્ષની છે?
વેરા હવે સમજો કે એનો વેલો 55 વર્ષ અહીંયા અમને આયા ને થયા, એ પહેલાની જૂની છે.
તો
હા,
એમને આ સંધણમાં ને આમાં શું ડિફરન્સ, શું ફેર શું પડે
ડિફરન્સ આ દૂધમાં, વરાકમાં, લોહીમાં કોઈ વસ્તુમાં ઘટે નહીં, નબળી પડે નહીં, હાલવામાં પણ પેલી હાલે બધી વસ્તુને, સમજ્યા?
ચાલવામાં કાંઈ? અહા.
ચારો સીમ મૂકી જાય નહીં એવી.
દૂધમાં કેટલો ફેર પડે આ ઊંટમાં?
દૂધમાં ઘણો ફરક. બીજી દૂધમાં 2.5-3 હતા, આમાં 5 થી 6 લીટર કામ આપણો કાઢેલું છે. 3 આચારે અત્યારે પણ મોટો તમે ભાઈ જોઈ ટોપડો દૂધનો 1.5 આચારમાં કાઢે બચ્ચાને ધવરાવતા.
હા, 1.5 અચળ એમ?
હા, હવે વ્યાસે લગભગ મહિનો દોઢ પાછી વ્યાસે.
હા. હવે આ ઊંટ અત્યારે તમારા જોડે અત્યારે કેટલા છે પાકિસ્તાની વાળા?
આ 5-7 છે.
7 ઊંટ છે એમ?
હા, આ છે સામે મેં પગ બાંધે ઊભી એની દીકરી છે, બાકી એની બેન હતી, એની બે તો આ ઊભી છે, એક આ ઊભી, એક સામે આ ઊભી.
હા હા.
કોણ બી એમ પૈયે તો ભજી સારું.
ઊંટનું દૂધ લ્યો સાહેબ.
આટલું બધું નહીં, થોડુંક જ લે.
અરે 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 કાંઈ ના થાય, થોડું મજા આવશે.
મને કોરું દૂધ નથી, અમે નથી પીતા, નહીં પીતો ક્યારે છાશ દહીં નહીં કાંઈ. બસ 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 બસ.
તો અમે મિત્રો અત્યારે જઈ રહ્યા છીએ ઊંટનું દૂધ પીવા માટે અને અમારા ભાઈ શ્રી
એલડી ચાવડા.
ચાવડા સાહેબ અત્યારે જો ચાલુ કરી દીધું છે, હું ચાલુ કરું હવે.
તું નાલા લેખા કે તે જો ટોપલી વટ આ છોડી વની પગ બધી ગઈ.
બીજો વાટકો.
શાબાશ.
જોરદાર બાપુ, પ્રોટીન વાળું દૂધ હતું. આ તો દૂધ પીવું તો જરૂરી છે.
એમને.
ઊંટના દૂધની અત્યારે ચાય આપણી પાકવામાં તૈયાર છે હો. જો રણની અંદર આવી રીતના ચાયની અમે મોજ લેવી હો મિત્રો.
એના ખાલી પગની મુવમેન્ટ ઉપર તમે ખાલી જોજો, પાણી નહીં પીવે. આજે આખા છારી ઠંડની અંદર જ્યાં જોવો ત્યાં ઊંટ. હવે બાકી જો ખર્ચેતા મોજ, શું કરો છો ભાઈ? આ છે કચ્છનું મિની રણ. આ જોઈ લ્યો, જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી રણ છે હોવા. આજે રણની અંદર અમે સવારે પહોંચ્યા છીએ અને રહેવાનું છે મિત્રો 4 વાગ્યા સુધી તો ફાઇનલ રહેવાનું જ છે. અને આજે અમને મળી ગયા છે 1200થી 1300 camel, કચ્છી ઊંટ. આ જો અત્યારે અમુક અમુક જગ્યાએ દોવાઈ પણ ચાલુ છે, અમુક અત્યારે બચ્ચા પણ બેઠેલા છે અને અત્યારે બધી ઊંટો જો બેઠેલી છે. તો મિત્રો મોજ આવી છે અત્યારે કચ્છના ડેઝર્ટની અંદર રખડવાની, અને મોજ કંઈક આખી અલગ જ છે કેમલની સાથે. ને વળી પાછું શું છે, કોઈ વસ્તુ કોઈ પાણી નહીં, કંઈ ખાવાનું નથી. અને અમે અમારી ટીમ સાથે અંદર છીએ અત્યારે ડેઝર્ટમાં અને ફૂલ મોજ લેવાની છે આજે. આ આની ઉપર આજે દોરી બાંધેલી છે ને, આ બચ્ચું ધાવી ન જાય ને એના માટે આ દોરી આવી રીતના બાંધે છે. આ જોઈ લ્યો, આ માદા ઊંટ છે, સામે ઓલી બાજુ બેઠો નર ઊંટ છે. આ જો માદા ઊંટ જેટલી છે ને એનામાં બધામાં આવી દોરી બાંધેલી હોય છે કે જેથી કરીને એના બચ્ચા ધાવી ના લે. આ જો બ્લેક બચ્ચા એની સાથે ને સાથે બેઠો હોય. બધા કચ્છી માલધારી. લગભગ આશરે મિત્રો 200 200ના 250 250ના આવા લગભગ ટોળા છે. આપણે હજી આ એક ટોળું, આ બીજું ટોળું, આવા લગભગ 4થી 5 ટોળા આ બાજુ આવી ગયા. લગભગ ઓછામાં ઓછા તો હજી 400 500 હજી આગળ બાંધેલા છે. કુલ બધા મળીને 1300 1400 ઊંટ છે મિત્રો આજે. શું નામ છે તમારું?
મુસાભાઈ.
મુસાભાઈ, ગામ કયું તમારું?
વેંત.
કયું?
વેંત, વેંત ભચાઉ બાજુ.
ભચાઉની બાજુ મોહન એમ?
હા.
કેટલી ઊંટ હોય તમારી જોડે?
130.
આ ઓલા ભાઈ લાટમાં લઈને લે શું છે ભલે, એ શું છે?
એ ડામણ.
આ શું છે ભાઈ?
ડામણ.
ડામણ છે એમ? આનાથી શું થાય?
અને પગ બધાય.
પગ બંધ એમ? કેવડી લાંબી આવે અમને બતાડો તો.
આવડી લાંબી આવે જો. હેડ તો
હા હા, તમારું કયું ગામ?
તમારું ગામ ઈ જ વેદ.
વોંધ એમ? ભચાઉથી આગળ સામખિયાળી જતા રોડ ઉપર આવી. તમે દૂધનું ત્યાં તમે શું કરો છો?
અહીંયા અમારે ડેરી છે ને રામપર.
ડેરી છે એમ? શું ભાવ આપે ડેરીમાં?
50.
50 રૂપિયા એમ? પેલા ઊંટું તમારી ક્યાં હતી? અહીંયા જ હતી બન્નીમાં, રણમાં કે પછી બીજે ક્યાંથી?
એ બાજુ.
વાગડમાં.
કાંઈ કાંઈ
હાથ બરોબર છે સાહેબ તમારો.
યાર, મસાણે જા સાહેબ બાપુ.
મારે દવા
આ તારી
હા હા હા
તારી મને
એડી રાખના સાઈડ તે લોકાર બે ગણતા છે કડિયા દી ખ્યાલ મરે વિnya ઓખી વિજે ખરા.
આ ડાકુનું લ્યો, ડાકુને.
વાગી ગયા છે 12 અને ચાય પીવાની ઈચ્છા થઈ ગઈ છે. મિત્રો, તાજા ઊંટના દૂધની આપણે ચાય પીશું અને આ ભાઈ એક ચૂલો દુખાવે છે. જો ચૂલો કંઈક રણમાં આવી રીતના હોય છે. ભાઈ, કેવી મજા આવે રણમાં કે ના મજા આવે?
રણ જેવી તો મજા ક્યાં નથી.
હે,
રણમાં તો અમારે જે રહીએ છીએ એને તો મજા જ આવે છે ને.
ભાઈ ભાઈ, સાચી વાત છે. બાકી રણની જે મોજ છે એ મોજ બાકી બીજે ક્યાંય નથી.
એ બધી અહીંયા જ છે, કારણ કે સિટીનો માણસ એટલો બધો ચાલી પણ ન શકે પગે, પછી ગરમી પણ સહન ન થાય.
હા હા, તમે આખા દિવસમાં કેટલા કિલોમીટર ચાલતા હશો?
હે,
તમે આખા દિવસમાં કેટલા કિલોમીટર ચાલતા હશો?
અમારે ઓછામાં ઓછા 20 થી 25 કિલોમીટર ચાલવું હોય તો વાંધો ના આવે, ચાલી આવે.
હા હા, અને તમારે ખાવા પીવાનું અહીંયા શું બધું હાથે બનાવવાનું કે?
અહીંયા બધો ના બૈરા છોકરા બધો ભેગો જ હોય, નકર અમુક અમુક બનાવે છે અહીંયા, છેટા રહી જાય ને તો અહીંયા જ બનાવે છે.
હા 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 હા. આ ભાઈ છે અત્યારે જો ઊંટની અત્યારે દોવાઈ ચાલુ કરી છે, કારણ કે અમારે પીવું છે ચાય. અને આ જો ભાઈ અત્યારે દોવે છે, તો સાથે બચ્ચું પણ અત્યારે ફીડિંગ કરે છે. ભાઈ, આ કેટલા લીટર દૂધ છે?
2-2.5 લીટર.
છાડ જવા એ ઝઘડી નું થોડા.
આ છે મિત્રો માલધારીના એક સોલાર પ્લેટ છે અને આ છે એમનું ચાર્જર. આ લોકો અહીંયા આવી રીતના મોબાઈલને એવું બધું ચાર્જિંગ કરે છે. આ જોઈ લો ચાર્જિંગની પીનું, આ આખું એનું એડપ્ટર. આવી રીતના મિત્રો માલધારીઓ અહીંયા રણની અંદર મોબાઈલ ચાર્જિંગની સુવિધા આ લોકો આવી રીતના કરે છે. તો મિત્રો અહીંયા નથી ક્યાંય બેસાય એવું વ્યવસ્થિત છાંયો. આ જો ખાલી બાવળ છે, પણ એ નાના નાના બાવળ છે, નથી અહીંયા ક્યાંય છાંયો કે આપણે શાંતિથી 5-10 મિનિટ બેસવું હોય તો બેસાય એવી. તો મિત્રો આપણે તો ઠીક છે, આપણે પેલી વખત આજે આવ્યા છીએ, કારણ કે આપણે આવી તો છીએ ઘણી વખત, પણ આપણે તો આવીને કામ પતાવીને આપણે નીકળી જઈએ. પણ આ બધે માલધારી આમાં કેવી રીતના રહેતા હશે એટલી ખાલી તમે માલધારીની વેદના ખાલી તમે મિત્રો જો સમજી શકતા હોય તો મિત્રો સમજજો કે આ લોકો માલધારી આમાં કેવી રીતના રહેતા હશે આમાં. આ
ઠાકોરભાઈ, ઊંટ રાડું કેમ પડે?
પાડે જ ને.
કેમ કેમ પડે કેમ?
ઇન્જેક્શન.
ના ના, તમે બોલો તો એકવાર, એકવાર એનો અવાજ ખાલી કાઢો ઠાકોરભાઈ.
આપણને ક્યાં આવડે?
હમણાં તમે બોલો. હે ઠાકોરભાઈ,
શૂટિંગ થાય હોય આગળ.
હે ઠાકોર સાહેબ, કેવી મોજ કેવી આવી ગયો ને? હે, મોજ આખી અલગ છે ને. આપણે રહેવા અહીંયા વી આવી પ્લોટ રાખી લેવો અહીંયા.
પ્લોટ જ છે.
હે, એટલે જ કહો, કોઈ નહીં પૂછે, લઈ રાખી દેવી.
કોઈ નહીં પૂછે તે.
હે, 400-500 વીઘાનો પ્લોટ. મિત્રો, બને છે કચ્છની ફેમસ એવી રેસીપી. હે, આ જો મિત્રો, વગડાની અંદર અને રણની અંદર ખારી ભાત બને છે અત્યારે.
માતાજી, મારું નામ યશવંતસિંહ સુરસિંહ સોઢા, મારું ગામ વેડા. અહીંયા મારી 80 જેવી ઊંટ છે અને જે અમે અહીંયા રસીકરણ કરવામાં આવ્યું છે નખત્રાણા ભુજ જિલ્લા કચ્છ તરફથી, તેનાથી આપણે સમજો તો બીજા પણ માલધારી છે, જેવું કે સમજો જતાવીરા છે, ઝાલુ છે, લૈયારી છે, બધા અહીંયા 1470 ઊંટોને રસીકરણ કરવામાં આવે છે. આ રસીકરણ કરવાથી અમારા ઊંટને 12 મહિના સુધી કોઈ બીમારી નથી થતી, મરણ ઓછું થાય છે અને આવો પ્રોગ્રામ વર્ષો વર્ષ થાય અને થતો રહે. આ પણ સારો થયો છે, એમ થતો રહે ડૉક્ટર બધાની હાજરીમાં, તો એવી સારી શુભેચ્છાઓ. અને ખાજીના ઇન્જેક્શન મારવામાં આવ્યા છે, તેમાં નખત્રાણા તાલુકાના ડૉક્ટર, દયાપર તાલુકાના ડૉક્ટર અને ભુજ જિલ્લાના મધ્ય જે મોટા ડૉક્ટર છે એ બધાની હાજરી હતી. એમના સમક્ષ હેઠળ આ બધું કામ થયેલ છે અને આવું થતો રહે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.